પાલનપુર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોર, ખાસ કરીને ભૂંડોના વધતા ત્રાસને કારણે નાગરિકોમાં ભારે અકળામણ અને રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વોર્ડ નંબર છ સહિત શહેરના અનેક વિસ્તારોમાં પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતી દેખાઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં ભૂંડ જ ભૂંડ દેખાઈ રહ્યા છે. દેરાસરોની બહાર, મંદિરોની પાસે, મુખ્ય રોડ પર, સોસાયટીઓમાં, શાળાઓની આસપાસ લોકોને ચાલવું મુશ્કેલ બની રહ્યું છે. રખડતા ભૂંડ રોડ બ્લોક કરે છે, ટ્રાફિક માટે જોખમ સર્જે છે, વાહનોને ટક્કર મારવાના બનાવો વધ્યા છે, ગંદકી અને દુર્ગંધ ફેલાવે છે. બાળકો અને વયસ્કોમાં ભય પેદા થતા નાગરિકો નારાજ જોવા મળી રહ્યા છે. જો કે પ્રશ્ન એ છે કે નગરપાલિકા શું કરે છે? શહેરના આવાસીય સોસાયટીઓમાં રહેતા નાગરિકોએ જણાવ્યું હતું કે દિવસ દરમિયાન તો ચાલે છે, પરંતુ રાત્રે આ ભૂંડો બાયોનિક એલાર્મ જેવો અવાજ કરીને લોકોની ઊંઘ અને શાંતિ ડહોળે છે. પાલનપુર નગરપાલિકા સભ્ય અંકિતા ઠાકોરનો ગુસ્સો જાહેરમાં આવ્યો હતો, તેને રોષ ઠાલવ્યો હતો. નગરપાલિકા સભ્ય અંકિતા ઠાકોરે આ મુદ્દે અવાજ ઉઠાવ્યો છે અને નગરપાલિકાની સુવિધાઓ અને જવાબદારી પર સવાલ ઉઠાવ્યા છે. કેટલાક મુદ્દાઓ વર્ષોથી ચાલતા આવ્યા છે, છતાં આજે પણ કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી અને રખડતા ઢોરો માત્ર ગંદકી અને ત્રાસ જ નથી ફેલાવતા, પરંતુ શહેરની ઇમેજ અને ટ્રાફિક સલામતી માટે પણ ગંભીર ખતરો છે. હવે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. નાગરિકોની માંગ છે કે શહેરને સ્વચ્છ કરો, ટ્રાફિક સુરક્ષિત કરો, ભૂંડ અને રખડતા પશુઓ સામે કડક કાર્યવાહી કરો. પાલનપુર શહેર સ્માર્ટ સિટીની દિશામાં આગળ વધી રહ્યું છે, પરંતુ રસ્તાઓ પર રખડતા ઢોરો શહેરની છબી પર પ્રશ્ન ચિહ્ન મૂકી રહ્યા છે.
આજે કેટલા સમયથી પાલનપુર પાલિકામાં ભૂંડ પકડવાનું, ગાયો પકડવાનું, કૂતરા પકડવાનું એક ટેન્ડરની પ્રક્રિયા કરવામાં આવે છે ખાલી કાગળ ઉપર. ગ્રાઉન્ડ ઉપર તો ક્યાંય નગરપાલિકાનું કામ દેખાતું છે નહીં. વારંવાર ટેન્ડર ભરવા, જાહેરાતો આલવી, એના ખર્ચા કરવા. આજે મંદિર હોય, મસ્જિદ હોય, મદ્રેસા હોય કે કોઈ બી જગ્યાએ, સારી જગ્યાએ આજે ગંદાવાળા, ગારાવાળા ભૂંડ, ગંદકીથી હડકાયા ભૂંડ, આજે ભૂંડ અને ગાયોના કારણે કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હમણાં બે ત્રણ મહિના પહેલાં જનતાનગર વોર્ડ નંબર ચારમાં નાના બાળકને પણ ભૂંડ કરડી ખાધું હતું. પણ તો બી આ નગરપાલિકાના પેટનું પાણી હલતું છે નહીં. એમને તાઇફા કરવા હોય ત્યારે રાતોરાત કોન્ટ્રાક્ટર મળી જાય છે. સીએમ આવતા હોય, પીએમ આવતા હોય ત્યારે ગાયો પકડવા માટે કોન્ટ્રાક્ટ મળી જાય છે. પણ આમ પ્રજા, જે પ્રજાના ટેક્સે તાગડધીનના જે આ સત્તામાં બેઠેલા કરે છે, એ પ્રજાની તકલીફ માટે એમને એજન્સી મળતી છે નહીં. માત્ર એમના તાઇફા કરવા રાતોરાત એજન્સી આવી છે. હું તો મીડિયાના દ્વારા કહેવા માંગુ છું કે નાના બાળકોને આ ભૂંડ કરડી ખાતા હોય તો ક્યારે આ ભૂંડના કારણે પાલનપુર પાલિકાને ખૂબ મોટું નુકસાન ભોગવવાનો વારો આવશે.